ધડા તું અહીં શું ઊભો?
એ મમ્મી, આ ગોરામ વડલો આવ્યો હું.
હવે એ ગોચું ગોચું નહીં મિત્રો, વૈશાખી નંદની વડલો નથી.
વડલો જ છે sidhdhika.
વડલો ના હોય ન્યા. મજા મજા નહીં.
લીલા લેર, લીલા લેર.
હવે મિત્રો પપ્પા મજામાં જ છે, કારણ કે આપણે હમણાં હવે તો ટૂંક જ સમયમાં ચેનલ મોનિટાઈઝ થઈ જાય અને આપણી પ્રોસેસ જે છે એ આગળ. અને કલેજા પપ્પા જો વાડીએ જવાની તૈયારી કરે છે ને કલેજા?
વાડી નહીં, મારી કંપની હે હો.
એગ્રીકલ્ચર.
હા.
અને પપ્પા જો સો હર હર મહાદેવ, જય દ્વારિકાધીશ. કેમ છો મિત્રો, મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. So welcome back to new vlog. તો તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા ગામડિયા વ્લોગમાં. મસ્ત મજાનું મોર્નિંગ આપણું તો 7 વાગ્યાનું થઈ ગયું હતું, વાગવામાં અત્યારે થયા છે 8:30. અને આપણે મિત્રો અત્યારમાં હેને લાડવો ખાઈ લીધો. આપણે હેને નાઈને નીકળ્યા ને તો હેને પછી જાતા હતા ને તો પગ લપટી ગયો, સારું કંઈ લાગ્યું બાગ્યું નથી. અને કલેજા પપ્પા જો વાડીએ જવાની તૈયારી કરે છે ને કલેજા?
વાડી નહીં, મારી કંપની હે હો.
એગ્રીકલ્ચર.
હા.
અને પપ્પા જો દૂધ ભરે છે ને પપ્પા?
કોથળી મૂકું નકર ઢોરાઈ જાય રસ્તે.
હા, એ વાત બરાબર.
હવે હે ને વરસાદ કેદીનો થયો નથી, વર્કર કે અમારે
આમાંય હા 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 બસ.
વરસાદ કેદીનો થયો નથી થયો, વર્કર એમ કે હવે અમારે પાણી પીવું છે, તરસ લાગે ને હવે એને, જો પાણી પાવા જાવ.
હા ઠીક, એવું કા? હા. અને મમ્મી સીધ ગઈ? મમ્મી ખબર નહીં ક્યાં અટાણમાં નીકળી ગઈ, એટલે લગભગ તો પ્લોટ જ ગઈ છે, કામકાજમાં રખડવા નહીં. તો સારું, હાલો કન્ટિન્યુ.
Much, much later.
તો ફાઇનલી મિત્રો મસ્ત મજાના આપણે 5 વાગ્યાના ક્યારના આવી ગયા હતા મસ્ત મજાના. અને અત્યારે વાગવામાં થયા છે 7:30 અને બધા ફેમિલી મેમ્બર ભેગા થઈ ગયા છે, કેમ કે બધે અલગ અલગ રીતના જતા હોય ને બધાય. મમ્મી કાંઈ કામમાં હોય, પપ્પા ગામમાં ગયા હોય, ભાઈ વાડીએ ગયો હોય. તો જોઈએ આવીને થાકીને બેઠો નહીં કલેજા,
હવે થાકી ગયા, 8:30 વાગ્યા.
પછી કંપની બંધ તો કરવી પડે ને.
બંધ કરી, વર્કર થાકી ગયા.
ઓહો હા, આપણે સવારે જ વાત થઈ હતી કે ભાઈને એગ્રીકલ્ચરની કંપની છે એટલે એને ત્યાં જવું પડે નહીં.
હા.
તો હવે પપ્પાને પૂછીએ તો પપ્પા કેમ છે તમને, મજામાં? મજા મજા નહીં.
લીલા લેર, લીલા લેર.
હવે મિત્રો પપ્પા મજામાં જ છે, કારણ કે આપણે હમણાં હવે તો ટૂંક જ સમયમાં ચેનલ મોનિટાઈઝ થઈ જાય અને આપણી પ્રોસેસ જે છે એ આગળની થાય, એટલે પપ્પા વધારે ખુશ છે નહીં પપ્પા?
સરપ્રાઈઝ, સરપ્રાઈઝ છે.
સરપ્રાઈઝ, હા સરપ્રાઈઝ જ માની લે ને. હાલો ને ટૂંક જ સમયમાં પણ રિવીલ કરી દેશું સરપ્રાઈઝ પણ. અને અહીંયા મમ્મી જો કામ કરતી હોય
જય માતાજી.
નહીં.
ભરતભાઈને ને હિરીભાઈને.
કામ કરવાનું જ હોય ને.
હા, એ તો આપણે ક્યુના વિડીયોમાં કીધું ને. અને મિત્રો જો એક મસ્ત મજાની વસ્તુ બતાવું, જે તમે મારું મમ્મીનું મિની ગાર્ડન કહી શકો. જો ટણટણાન. તો મિત્રો આ જો આપણે હે ને વચ્ચે સ્ટોરેજ ફૂલ થઈ જાય ને એટલે કટકા કરવા પડે. આપણે ઓટીજી નહીં મંગાવ્યું તો છે, પણ તોય આમાં સ્ટોરેજ ફૂલ થઈ જતું હોય. હરિયું નથી કરતો મિત્રો, મને આની ઉપર શક છે કે હરિયું કરતો હોય. અને આપણે હે ને આ કંઈક મમ્મીનું મિની ગાર્ડન કહી શકીએ.
હે
તમે જોઈ શકો છો ધનવેલ, શ્યામ તુલસી ને શું કહેવાય મમ્મી બીજું?
રામ તુલસી ને શ્યામ તુલસી એમ જ કહેવાય ને?
શ્યામ તુલસી, રામ તુલસી નથી.
અને જો મસ્ત મજાનો ગુલાબ છે, પિંક પિંક, મિની ગાર્ડન કહી શકો ને. એલા ગધડા, તું અહીં શું ઊભો?
આ ગોરામ વડલો આવ્યો હું.
હવે એ ગોચું ગોચું નહીં મિત્રો, વૈશાખી નંદની વડલો નથી.
વડલો જ છે sidhdhika.
વડલો ના હોય ન્યા.
ફૂલઝાડ હે હવે.
મમ્મી, શું છે એ? વડલો છે?
ફૂલઝાડ છે, આઈ જ લઈ આવી નવું.
એ નામ શું છે પણ?
નામની નથી ખબર પડે, એમાં વ્હાઈટ કલરના ફૂલ આવે.
ફૂલઝાડ છે પણ આ વડલાનું ફૂલઝાડ હે ને એમ.
મિત્રો, તમને ખબર હોય તો કોમેન્ટ કરો. હાલો, હું જોઉં જોઈએ. અમને કોઈ નથી ખબર. મારી મમ્મી આ લઈ આવી, હું હોય હવે ખબર પડતી નથી ને વડલાની જે.
હું તો તારી પરીક્ષા લેતો હતો, મને ખબર.
મિત્રો. હાલ ડોલ, નામ બોલ.
હે?
નામ બોલ.
આનો?
હા.
ચુલબુલી.
સારું મિત્રો, હાલો પછી મળીએ હવે.
The next day.
તો હર હર મહાદેવ મિત્રો, જય દ્વારકાધીશ. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. તો ફાઇનલી આપણા હાટુ પપ્પા આવી ગયા છે નાસ્તો લઈને. શું કે પપ્પા? આપણા હાટુ પપ્પા આવી ગયા છે, ભાખરી, ઘી ને ચા. વાગવામાં થયા છે 8 અને પપ્પા આવ્યા છે 8 વાગે. હું તો વહેલો આવી ગયો હતો, કેમ કે હવે આપણે ફુવારા ચાલુ કરી દેવા પડે એમ હતા, કેમ કે કેટલાય દિવસ ત્યાં વરસાદ નથી થયો એટલે. તો ચાલો, તમને આગળ હવે આગળ આપણે માંડવી બતાવશું. સિદ્ધિકાબેન આપને કામ સોંપીને ગયા છે એટલે હવે કરવું તો પડશે, તો continue.
A few moments later.
તો મિત્રો, આવી છે આપણી માંડવી. કોમેન્ટ કરીને જણાવજો તમને કેવી લાગી. અને અહીંયા બાજુમાં હાલે છે આપણો ફુવારા, બતાવું તમને. આપણો ફુવારા હાલે છે.